જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે ખંભાળિયા તાલુકાના દેવળિયા ગામે આવ્યા છીએ અને દેવળિયા ગામના ખેડૂતે આમ તો જો કે અગાઉ તો ક્યારેય એને ખબર નહોતી કે ગ્રીન ઇન્ડિયા આ ટાઈપનું ખાતર આવે ને મારે વાવવું જોઈએ. એ તો અગાઉ તો રાસાયણિક ખાતર ને રાસાયણિક દવાના જ પ્રયોગથી એની ખેતી કરતા હતા. આ વર્ષે એની સો સો ટકા ગ્રીન ઇન્ડિયા વાપર્યું છે. તો આપણે ખેડૂત હારે ચર્ચા કરીએ અને ખેડૂતને પૂછીએ કે તમે અગાઉ ગ્રીન ઇન્ડિયા ખાતર તમારી પાસે નહોતું, રાસાયણિક વાપરતા હતા અને આ વર્ષે તમે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું, એ બે વચ્ચેનો ડિફરન્સ શું છે, એના મોલ કેવો છે, એ આપણે ખેડૂત હારે ચર્ચા કરીએ. તમારું આખું નામ શું?
ખીમા દાના વસરા.
ખીમા દાના વસરા.
હા, અઠ્ઠાણું અઠ્ઠાણું છપ્પન અડતાલીસ સાડત્રીસ.
તમારો મોબાઈલ નંબર? ઓકે. તમારું ખંભાળિયા તાલુકાનું દેવળિયા ગામ.
હા, દેવળિયા ગામ.
દેવળિયા ગામમાં આમ તો ગ્રીન ઇન્ડિયા ખેડૂત ગ્રીન ઇન્ડિયા ખાતર ઘણા ખેડૂતો વાપરે છે, પણ તમને ધ્યાનમાં ન હોવાને કારણે તમે અગાઉ નથી વાપર્યું, પણ આ વર્ષે વાપર્યું.
હા હા, ઘણો ઘણો વપરાશ ચાલુ થઈ ગયો છે. હા, આ વર્ષે વાપર્યો.
હવે આ ખાતર તમે જ્યારે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું અને ગયા એટલા કે આ ગયા વર્ષથી આગલા વર્ષથી તમે દર વર્ષે રાસાયણિક દવા અને રાસાયણિક ખાતરના પ્રયોગ કરતા હતા, તો ત્યારે તમે જીરું વાવો, મગફળી વાવો, કપાસ વાવો, ધાણા કે જે કઈ પાક એક્સ વાય ઝેડ વાવતા હોતે, એમાં તમને રાસાયણિક ખાતર અને આ ગ્રીન ઇન્ડિયા ખાતર વચ્ચે તમને ફરક શું લાગે છે?
હા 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 હા. ફરક એટલે ઓલી વખતે મેં ડીએપી જે વાવતા હતા ત્યાં એકાદા બે છંટકાવ અટાણા સુધીમાં બે વધારે લાગી ગયા હોય, અને આ વખતે એક જ છંટકાવ કર્યો છે હજી સુધીમાં મેં એક જ છંટકાવ થયો છે.
હા, બરાબર બરાબર,
એટલે દુઃખ દર્દ કઈ એવું આવ્યું નથી, આવીને ટૂંક સમયમાં વયું જાય છે, આમાં લાગુ નથી પડતું કઈ એવું.
ઓકે. બીજું કે તમે આ વર્ષે જે જીરું વાવ્યું, આ જીરું તમારું થયું કેવડું?
બરાબર. આ થયું અમારે એક મહિનો દસ દીનું.
એક મહિનો દસ બાર દીનું જીરું થયું.
હા હા
તો તમે જયારે ડીએપી થી આ જીરું વાવતા રાસાયણિક દવા રાસાયણિક ખાતરથી, ત્યારે આવી ફળદ્રુપતા તમને દેખાતી?
હા હા. ના, આવો લાઇટ નહોતી જીરામાં, અને બીજા નંબરમાં અટાણા સુધીમાં એ ત્રણ ફેરે દવા સટાઈ ગઈ હોય ઓછામાં ઓછી.
હા,
અટાણે આજુ ખરે એક જ વખત દવા સટાણી છે આમાં.
વાહ, ખૂબ સરસ. હવે બીજું તમને એ કહું ખીમભાઈ, તમને ખબર નથી એટલે તમે દવા છાંટી.
હમ. હા હા, બરાબર છે.
આપણું જ ખાતર પલાળવાનું છે, એને સાત દિવસ હલાવવાનું છે, સાઠ લીટર પાણી, દસ કિલો ખાતર અને પાંચ કિલો ગોળ, એનું જો તમે દ્રાવણ બનાવો ને, એ તમારા બધા પાકની દવા એમાંથી જ બનાવવાની.
હા હા. હમ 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 હમ.
અને એ એક લીટર પાણી લઈ એક પંપે અને તમારે છંટકાવ કરવાનો છે, એટલે તમારે રાસાયણિક દવામાં ના છાંટવી પડે.
હા, બરાબર છે.
હવે બીજું, તમે ઉતાવળ, ખેડૂતનો જીવ ન રહીએ એટલે ઉતાવળ કરે, તમે રાસાયણિક દવા છાંટી છે શેના માટે એ મને સમજાવો.
હા હા. એટલે આમાં પોપટી હતી,
આ ઈ તો પાક હોય એટલે એમાં પોપટી તો સ્વાભાવિક હોય.
બરાબર છે. અને અરુડા બહુ હતા, અને પોપટી અરુડામાંય બહુ હતી, એટલે એની હિસાબે આને એમ થાય કે નુકસાન કરીએ જીરાની, એટલે હિસાબે દવા છાંટવી પડી. અરુડું બહુ હતું અમારે.
હવે બીજું તમને સમજાવું, મેં જે તમને દ્રાવણ બનાવવાનું કીધું ને, એ દ્રાવણનો તમે એક પંપે એક લીટર નાખીને સ્પ્રે કરશો ને, એટલે તમારે પોપટી, મહી, આ તે કોઈ જાતનું ટેન્શન લેવાનું નથી.
હા હા હા.
બીજું, તમે જે રાસાયણિક દવાના તમારે ઉપયોગ નથી કરવાના, રાસાયણિક ખાતરનો ઉપયોગ નથી કરવાનો.
હમ હમ.
હવે તમારે તમારા જીરામાં જ્યારે બીજી વખત પાવાનો ટાઈમ આવે, એને આગલે દિવસે દસ કિલો ખાતર ને એક કિલો માઇકોરાજા બેક્ટેરિયા નાખીને તમે આમાં પાઈ દેજો.
હા હા. એટલે એ ક્યાં મળે છે?
એ અહીં તમને ગમે ત્યાં મળી જાય, ખંભાળિયા કે લાલપુર કે.
હા બરાબર છે. હા બરાબર. હા બરાબર.
બરાબર. હવે ખેડૂત મિત્રો, જે ખેડૂત અગાઉના વર્ષોમાં રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાથી ખેતી કરતા હતા અને આ વર્ષે એની ગ્રીન ઇન્ડિયા ખાતર અને ગ્રીન ઇન્ડિયાની ટ્રીટમેન્ટ મેં એને સમજાવી, એના વચ્ચેનો જે ડિફરન્સ છે એ ખેડૂતના મોઢે આપણે સાંભળ્યો. બીજું કે દેવળિયા વિસ્તાર છે, જોગરા છે, અ, પછી ભણગોર છે, આંબેડી છે, આ વિસ્તારના કોઈ ખેડૂતોને ખાતર લેવું હોય તો આ દેવળિયા ગામમાં તમને ખાતર ભીમસીભાઈ પાસેથી મળશે. ભીમસીભાઈ, તમારું આખું નામ અને તમારો મોબાઈલ નંબર બોલો.
ગોજિયા ભીમસી જીવા, નવ્વાણું સાત નેવું પચીસ સાત ત્રાણું.
મિત્રો, અ, આમ ખેડૂતનો તમે અભિપ્રાય લેજો, કેવા રિઝલ્ટો છે. બીજું, ખાતર માટે અ, ભીમસીભાઈનો કોન્ટેક્ટ કરજો.